ગઈકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા વચ્ચે એક મિટિંગની અંદર મારામારી થઈ હતી અને એ બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ એક સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને ચૈતર વસાવાના રિમાન્ડ છે તેને નામંજૂર કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવા ચર્ચામાં છે, ત્યારે અત્યારે હાલ એક સૌથી મહત્વની અપડેટ સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા છે, તેમના દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે. સત્યમેવ જયતે, પોલીસે ચૈતરભાઈના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જે નામદાર કોર્ટે નામંજૂર કર્યા છે તેવી વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે. ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી આ વિષયને લઈને ચર્ચાઓ કરતા આવ્યા છે કે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. આજે એડવોકેટ Gopal Italia પણ પહોંચ્યા હતા, તેમને પણ ક્યાંક રોકવામાં આવ્યા હતા, કોર્ટની બહાર પણ બબાલ થઈ હતી. પરંતુ અત્યારે હાલ અંતે એક અપડેટ સામે આવી રહી છે. આપના નેતા મનોજ સોરઠિયા છે, તેમના દ્વારા એક સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે કે પોલીસે ચૈતર વસાવાના પાંચ દિવસના રિમાન્ડ છે તે માંગ્યા હતા, પરંતુ નામદાર કોર્ટે આ રિમાન્ડ છે તેને નામંજૂર કરી દીધા છે. જો કે અત્યારે હાલ આગામી સમયમાં ક્યાંક આમ આદમી પાર્ટીના નેતા ઉગ્ર આંદોલન કરી શકે છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને આ વિષયને લઈને જે આપના પ્રમુખ છે Piyush Patel, તેમની સાથે મેં જ્યારે વાતચીત કરી હતી તે સમયે તેમના દ્વારા પણ આ વિષયને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તે સાંભળીએ. ત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના પિયુષભાઈ પટેલ જોડાયા છે. જે પ્રમાણે અત્યારે હાલ આપણી સાથે સમાચાર સામે આવી રહ્યા છે કે નામદાર કોર્ટે જે રિમાન્ડ છે તેને નામંજૂર કર્યા છે, પિયુષભાઈ શું કહેવા માંગો છો?
બિલકુલ, અહીંયા સત્યની જીત અહીંયાથી શરૂઆત થઈ છે એવું કહી શકું, કારણ કે જે રીતે ભાજપની તાનાશાહ સરકારે અને ભાજપના ઈશારે જે પોલીસ અત્યારે નર્મદા જિલ્લા પોલીસ જે કામ કરી રહી છે, આપણે તમારા જ મીડિયાના માધ્યમથી લાઈવમાં પણ આપણે જોયું કે અહીંયા કેવી રીતે અમને બધાને જ લોકોને અહીંયા અટકાવવામાં આવ્યા હતા, એમના ધર્મપત્નીને પણ અટકાવવામાં આવ્યા હતા અને ખોટી રીતે અહીંયા હેરાનગતિ કરી અને ટોળાને ભેગું કર્યું અને વારંવાર પોલીસ ટોળાને ઉશ્કેરો છો, ટોળાને ઉશ્કેરો છો એવું વલણ કરી રહી હતી. ત્યારે આજે અહીંયાથી અમે તો ત્યાં નથી પહોંચી શક્યા, પણ એવી ખબર પડી મીડિયાના માધ્યમથી કે એમના રિમાન્ડ નામંજૂર થયા છે. ત્યારે અહીંયાથી આ સત્યની જીત થઈ છે અને હંમેશા સત્ય સત્યની જીત થતી જ હોય છે.
જી
ત્યારે આગામી જે કંઈ પણ એમને જામીનની જે પ્રક્રિયા હશે એમાં પણ એમને વહેલી તકે જામીન મુક્ત કરવામાં આવશે એવી અમને ચોક્કસથી આશા છે.
જી પિયુષભાઈ, તેની સાથે વધુ એક સવાલ પૂછવા માંગીશ કે અત્યારે હાલ ત્યાંનો માહોલ કેવો છે?
અહીંયાનો માહોલ પોલીસ જાતે કરીને અહીંયાની પરિસ્થિતિ બગાડી રહી હોય એવો માહોલ છે, કારણ કે અમે અમારી રીતે એકદમ શાંતિપૂર્વક ત્યાં અમારે ચૈતરભાઈના સમર્થનમાં જઈ રહ્યા હતા, પરંતુ પોલીસને ત્રણ કલાકના વલણ પછી પણ એમને હજી સુધી કોઈ પણ પ્રકારનો પરિપત્ર આપ્યો નથી કે અમને કેમ અટકાવવામાં આવ્યા છે, કે કયા કારણોસર અમને લોકોને અહીંયાથી આગળ જવા દેવામાં નથી આવતા. જ્યારે એકને એક જિલ્લાની અંદર જ્યારે જવાનું હોય અને એક જ જિલ્લાની અંદર પણ જ્યારે વ્યક્તિગત અમારે જ્યારે ફરવાનું હોય ત્યારે પણ એ લોકો અમને આ રીતે અટકાવી રહ્યા છે. અને વિરોધ પક્ષ અને આમ આદમી પાર્ટીનો અવાજ આ ગુજરાતની અંદર આ ભાજપ સરકાર પોલીસને આગળ કરીને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે.
જી પિયુષભાઈ, હવે આગામી સમયમાં શું કરવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા?
જો આમાં સામેવાળાની જે ફરિયાદ ચૈતરભાઈ વસાવાએ જે આપી છે અને એ ફરિયાદના આધારે જો એ લોકોના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ ના થયો અને જો ચૈતરભાઈને આની અંદર વહેલી તકે જામીન ન મળ્યા તો આગામી દિવસોમાં અમારે જે કંઈ પણ આંદોલનો કરવાના થશે, ઉગ્રથી ઉગ્ર આંદોલનો પણ અમે કરવા માટે હવે તૈયાર છે. કારણ કે જે રીતે અત્યારે પોલીસ અમારી સાથે વલણ કરી રહી છે એ ખૂબ ગંભીર બાબત છે આ ગુજરાતના જનતા માટે, ગુજરાતના નવયુવાનો માટે, જેટલા લોકો માટે આજે ચૈતરભાઈ સડકથી લઈને સદન સુધી જે લડત આપી છે એ તમામ લોકો માટે આ એક ગંભીર મુદ્દો છે કે પોલીસનું કામ કાયદો વ્યવસ્થા ના બગડે એના માટેનું છે અને કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. પરંતુ અત્યારે પોલીસ, અમે પોતે અત્યારે પોલીસને ભાજપના ખેસ આપ્યા છે એમના હાથની અંદર અને એમને પહેરાવવા માટેની અત્યારે અમે લોકો પ્રક્રિયા કરી રહ્યા હતા, કારણ કે હવે પોલીસે ખાલી ભાજપના ખેસ પહેરવાના બાકી રાખ્યા છે અને આ જ પોલીસના માધ્યમથી અત્યારે કાયદો વ્યવસ્થા નર્મદા જિલ્લાની અંદર બગડી રહી છે. એ નર્મદા જિલ્લાના જેટલા પણ આદિવાસી લોકો છે એ લોકોની સાથે ઉમરગામથી જે અંબાજી સુધીનો આદિવાસી જેટલો ટ્રાઇબલ પટ્ટો છે, આ તમામ લોકોનો અવાજ દબાવવાનો આ પોલીસ કરી રહી છે.
જી પિયુષભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે પ્રમાણે આપના નેતા મનોજ સોરઠિયાની પણ પોસ્ટ સામે આવી છે અને જે પ્રમાણે આપણે પિયુષ પટેલને પણ સાંભળ્યા કે તેમના દ્વારા પણ ઘણી બધી વિગતો આપવામાં આવી છે. ખાસ કરીને Gopal Italia છે તે પણ ત્યાં પહોંચ્યા હતા અને ચૈતરભાઈના એડવોકેટ તરીકે પણ ક્યાંક Gopal Italia છે તે ત્યાં પહોંચ્યા હતા અને ખાસ કરીને ત્યાં પણ તેમની બબાલ થઈ હતી. આપણે જોયું હતું કે ચૈતર વસાવાના સમર્થકો છે એ પણ ક્યાંક આકરા પાણીએ જોવા મળ્યા હતા અને જે પ્રમાણે મેં પણ લાઈવ કર્યું હતું તે સમયે આપણે જોયું હતું કે જે Piyush Patel છે એ લોકોને અંદર નહોતા જવામાં આવ્યા દેવામાં આવ્યા અને ખાસ કરીને Piyush Patel દ્વારા પણ એ જ વાત કરવામાં આવી કે અમે લોકો તો ત્યાં નથી પહોંચી શક્યા, પરંતુ તેમની પાસે પણ એવી વિગતો સામે આવી રહી છે કે જે ચૈતર વસાવા છે તેમના પાંચ દિવસના રિમાન્ડ છે તે પોલીસે માંગ્યા હતા, પરંતુ નામદાર કોર્ટે આ રિમાન્ડ છે તેને નામંજૂર કરી દીધા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.